Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Parshottam રૂપાલાના વિરોધમાં હવે ક્ષત્રિય સમાજનું પાર્ટ 2 જે આંદોલન હતું તે શરૂ થઈ ચૂક્યું છે અને દરેક તમામ જિલ્લાઓ છે, તમામ શહેરો છે, ત્યાં ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તે પ્રતિક ઉપવાસ છે તે કરી રહ્યા છે. રાજકોટમાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. મોટી ઉંમરના જે મહિલાઓ સહિતના જે ક્ષત્રિય મહિલાઓ છે તે અહીંયા ઉપવાસમાં બેઠા છે. આપણે મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન, હવે પાર્ટ 2ની શરૂઆત થઈ ચૂકી છે અને આજથી કઈ રીતની શરૂઆત કરી છે?
જી, આપ સૌને જાણ છે એ પ્રમાણે ગુજરાતભરમાં જિલ્લે જિલ્લે, ગામડે ગામડે, તાલુકે તાલુકે દરેક જગ્યાએ પ્રતિક ઉપવાસ પર બહેનો બેઠી છે. તો આ પ્રતિક ઉપવાસ પર બેસવાનો અમારો ઉદ્દેશ અમારા ભાઈઓ જે સક્રિયપણે લોકશાહી ઢબે જાગૃતતાથી આગળ વધી રહ્યા છે તો એને પૂરેપૂરું બળ મળી રહે એ અનુસંધાને પ્રતિક ઉપવાસ દરેક જગ્યાએ થવાના છે.
આજે જે ફોર્મ પાછું ખેંચવાની હતી એ પણ આજે છેલ્લી તારીખ છે. હવે લાગતું નથી કે પરશોત્તમ રૂપાલા ફોર્મ પાછું ખેંચે, તો હવે જો પરશોત્તમ રૂપાલા ચૂંટણી લડશે તો હવે મહિલાઓ શું કરશે?
ચોક્કસપણે અમને આ વસ્તુ આઈડિયા જ નહોતો કે આટલી હદે અમારા પર રાજકારણ થશે. જે નારી અસ્મિતાને અપમાન થઈ રહ્યું છે એ સૌ કોઈને બે હાથ જોડીને વિનંતી છે કે આ મુદ્દા પર જો આપ રાજકારણ રમી રહ્યા હોય તો આ લોકશાહી, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, દરેક વસ્તુ તો સદંતરપણે ખોટી થઈ રહી છે. તો આ એક લોકશાહીને તાનાશાહીમાં સૌ કોઈ જોઈ રહ્યા હોય ત્યારે દરેક સમાજનો અમને સપોર્ટ મળી રહ્યો છે. અહીંયા અમને પારણા કરાવવા માટે કે કોઈ પણ રીતે અન્ય સમાજ કોઈ આડી અવડી કોઈ પણ રીતે અમને સપોર્ટ કરવા માટે તૈયાર છે, તો એ પણ અહીંયા આપણે નોંધવું રહ્યું. અને મોદી સાહેબને બે હાથ જોડીને વિનંતી છે કે જ્યારે તમે મારા ભાઈઓ મારી બહેનો કહીને ગયા હતા તો અત્યારે આપના શબ્દો ખોટા થઈ રહ્યા છે, ત્યારે ખૂબ જાગૃતિ સાથે રૂપાલા ભાઈએ પણ આ વસ્તુ સમજવી રહી.
કેટલા દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ છે તે મહિલાઓ ચાલુ રાખશે?
ઓછામાં ઓછા 3થી 7 દિવસનો કાર્યક્રમ છે. અલગ અલગ ધાર્મિક સ્થાનો પર જ અમે લોકો ઉપવાસ કરશું. અમે સરકારી ગવર્મેન્ટને કોઈ પણ પ્રકારનું હેરાન કરવા નથી માંગતા. લોકશાહી ઢબે અને ધાર્મિક સ્થળને પણ અમે લોકો મહત્ત્વ આપશું કે સૌની માતાજીની, ભગવાનની, દરેકની પૂજા અર્ચના કર્યા બાદ જ આ ધાર્મિક ઉપવાસ જોડાશું. અને હનુમાન જયંતિના દિવસે અખંડ હનુમાન ચાલીસા લગભગ દરેક જગ્યાએ થાય એવા અમારા પ્રયત્ન છે.
પરશોત્તમ રૂપાલા 7 તારીખે ચૂંટણી લડે અને પછી જો સાંસદ બની જશે તો ક્ષત્રિય સમાજ અને ભાજપનો જે વિરોધ છે તે કાયમી વિરોધ થઈ જશે?
એના મુદ્દે પણ ખૂબ જ સુંદર એવી અમારા માટે સક્રિયતા સભર થઈ રહ્યો છે કે હવે ક્ષત્રિય એકતા સંગઠન રૂપે બહાર આવી રહી છે, ત્યારે એ લોકોએ પણ વિચારવું રહ્યું કે આ એકતાનું ગઠબંધન કેવી રીતે પરિણામ સ્વરૂપે બહાર આવશે એ આપને જતા દિવસોમાં ખ્યાલ આવી જ જશે.
અન્ય પણ બહેનો છે તેમની સાથે વાત કરશું. માજી, શું કહેશો આપ, આપણે પ્રતિક ઉપવાસ પર બેઠા છો, કયા પ્રકારનો વિરોધ રહેશે હવે આગળ?
હાજી, બીજું તો વધારે તો હું કંઈ કહેવા નથી માગતી. આ બધે જાણો જ છો, આખો ભારત દેશ જાણે છે કે આજે અમારી અસ્મિતા ઉપર એ ઉતરી પડ્યા છે, બરાબર? એ ભૂલ કહેવાય કે શું કહેવાય? એટલે એટલું જ હું કહેવા માગું છું મોદી સાહેબને, બીજા કોઈને કંઈ કહેવા માગતી નથી. કોઈ પાર્ટી સાથે અમારે વેરઝેર નથી, અમારે એક રૂપાલા સાથે જ વેર છે થોડુંક, એ શબ્દ ઉપર જરાક ફેરફાર કરી ગયા છે એટલે. બાકી એનો અમને ન્યાય મળવો જોઈએ. અને મોદી સાહેબ બોલીને ગયા હતા સેક્ટરમાં ગાંધીનગરમાં કે આજે તમારો ભાઈ બેઠો છે, બેનો બેનો એમ રાડું પાડી પાડીને અને બોલી ગયા છે, બરાબર છે? તો એ સેક્ટર 3માં વચન આપીને ગયા છે કે મને એક પોસ્ટકાર્ડ લખજો તો તમારો ભાઈ બેઠો છે ને તત્કાલ તમારો કાંઈ પણ નિર્ણય આવી જાય છે, કાંઈ પણ હશે તો નિર્ણય લઈ લઈશું. અને એનો આજ અમારે હજારો પોસ્ટકાર્ડ ત્યાં પહોંચ્યા છે સાહેબને. તો આજ મોદી સાહેબને મનમાં એમ નથી કે આજ એ જ બહેનો છે ને એ જ ભાણેજરા હેરાન થાય છે, આજે બહેનો એ જ બેઠા છે. આજે અમે ચાર દિવાલની વચ્ચે રહેનારા, આજે અમે છત્રયાણું, આજે અમે રોડ ઉપર નીકળી પડ્યા છે. ક્યારે અમારી અસ્મિતાને કલંક લાગ્યો ત્યારે અમારે બહાર નીકળવું પડ્યું ને. આજે અમે ચાર દિવાલ વચ્ચે રહેનારા, હું વારી વારીને કહું છું કે ફરી ફરી ન કહેવું પડે. એટલે અમારી વિનંતી મોદી સાહેબ સાંભળે. જય માતાજી.
પરેશ ધાનાણી પણ તમે મળવા ગયા હતા, અમે જોયા હતા તમને. હવે તેઓ જીતે એવા પ્રયાસ કરશો હવે તમે?
હાજી, મેં તો એવો જ પ્રયાસ કર્યો છે ને હું મનમાં એવું જ ઈચ્છું છું કે અમારો જવતલિયો ભાઈ આજે સમયે એનું વચન પાડીને ઊભો રહ્યો. મોદી સાહેબનું વચન પણ ફોગ ગયું છે આજે કે હજારો પોસ્ટકાર્ડનો એક પણ જવાબ મોદી સાહેબ નથી દઈ રહ્યા. એટલે ધાનાણી સાહેબ જવતલિયાભાઈ થઈને ઊભા રહ્યા. અમે રક્ષા બાંધી કે માતા કુંતાએ રાખડી બાંધી હતી કે જા બેટા 7 કોઠા વીંધીને તું આવીશ, એકે કોઠામાં તારે ક્યાંય પાછું નહીં પડતો, અને સાતેય કોઠા મારો જવતલિયો ભાઈ જીતીને આવે. જય ભવાની, જય.
ભાજપ જવાની.
ક્ષત્રિય મહિલાઓનો રોષ છે પરશોત્તમ રૂપાલા પ્રત્યે તે હજુ યથાવત છે તે જોવા મળી રહ્યો છે. અને હવે આજે 22 તારીખ છે, છેલ્લો દિવસ છે પરશોત્તમ રૂપાલાને ટિકિટ ખેંચવા માટે આપવામાં આવી તો, પરંતુ હવે કોઈ પણ પ્રકારે લાગતો નથી કે પરશોત્તમ રૂપાલા છે તે પોતાનું ફોર્મ છે તે પરત ખેંચે. એટલે હવે ક્ષત્રિય મહિલાઓ છે તે આ પ્રકારના પ્રતિક ઉપવાસના પણ કાર્યક્રમો આપવાની છે અને આગળ જતા પરેશ ધાનાણી જીતે તેવા પણ પ્રયાસો છે તે ક્ષત્રિય મહિલાઓ દ્વારા કરવામાં આવશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.